HI-FROSTનું વીસી કૂલર ડિલિવરી થઈ રહ્યું છે. એક કસ્ટમરનું કહેવું હતું કે ચેક કરીને મોકલવું, તો અમે આ ચેક કરીને મોકલ્યું છે. તમે જોઈ શકો છો, આ રિક્ષા રેડી છે, બરાબર. આપણે જોઈએ એની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો કસ્ટમરને આપણે અહીં જ બતાવી શકીએ. જુઓ, અંદરથી ઓકે છે. ચાવી અંદર આપેલી છે, બે ચાવી છે અંદર. આખો સેટ ઓકે છે, લોક ઓકે છે. હવે તમે જોઈ શકો છો, HI-FROSTનું બ્રાન્ડ છે. તો હવે આ ડીપ ફ્રીઝ જઈ રહ્યું છે વડોદરા ડોડિયા, બરાબર.
તો ઢોડિયા.
કાદરભાઈ, સાચું ને સાચવી લઈ જાજો હો.
હા હા, ઓકે ઓકે.
કમ્પ્લીટ ઓકે, પેક કરો. હવે જુઓ, આ પેક થઈ રહ્યું છે. એ પ્લાસ્ટિક પ્લાસ્ટિક
પ્લાસ્ટિક નાખો ભાઈ.
પ્લાસ્ટિક નાખો.
હા, એવું બધી ભાઈ. આ તમારો હકો ઉપાડે છે. આ બહુ નહીં
આ ચડી ગયું છે રિક્ષામાં, ડીપ ફ્રીઝ ચડી ગયું છે. હવે ડીપ ફ્રીઝ રવાના તૈયાર છે. નામ, એડ્રેસ, મોબાઈલ નંબર આવી ગયો છે.
બધી.
ઓકે,
હોળી ના આવી, રોટલા ખાઈને આવી ઘેરે. ભગવાન ક્યાં છે?
જુઓ, આ જઈ રહ્યું છે હવે.
નો લાય મૂકી દઉં, નહીં ને હું બરાબર ને?
કેમ બાકી? હવે હું ચાલુ કરી લઉં, હવે હું ચાલુ કરી લઉં.
આ જઈ રહી છે રિક્ષા. ચલો કાદરભાઈ, ડન, ઓકે.